અંગ્રેજો સામે તોપ, ગોળા, બંદૂકો, સેના બધું હતું, આપણી પાસે કશું જ નહોતું. તેમ છતાં પણ રૂપસિંહ નાયક અને જોરિયા પરમેશ્વર સાથે 5000 કરતા પણ આપણા નાયક સમાજના જુવાનિયાઓ સાથે મળીને જંગલમાં છુપાઈને અંગ્રેજોને હરાવ્યા હતા. એવી તાકાત વાળો મારો અહીંયા નાયક સમાજ અહીંયા ઉપસ્થિત. ત્યારે એવા સમાજ માટે મારે કહેવું, સોમદાસ સાહેબે પણ આપણને ખૂબ સરસ રીતે સમજાવ્યા કે રાજા તરીકેનું કર્તવ્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણને રાજા તરીકેના આશીર્વાદ આપણને દઈ રહ્યા છે. અહીંયા જ્યારે સોમદાસ સાહેબ આપણી સમક્ષ ઉપસ્થિત આપણને ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું, ત્યારે અનેક વાર મેં કહેતો હોઉં છું કે આવો લડાયક સમાજ અંગ્રેજો સામે લડ્યો હોય એવા સમાજને વર્ષો પહેલાની સરકારો, ભૂતકાળની સરકારો આ બધું જ ભૂલી ગયા હતા. એમનું ગૌરવ લેવાનું પણ ભૂલી ગયા હતા, એ સમાજને યાદ કરવાનું પણ ભૂલી ગયા હતા. પરંતુ આપણા સોમદાસ સાહેબ કીધું એ પ્રમાણે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ રાજ્યના મુખ્યમંત્રી હતા, ત્યારે એમણે સોમદાસ સાહેબ, આપણા હીરાભાઈ, અન્ય આગેવાનો, વેચાતભાઈ બારિયા, આપણા એમએલએ જેવા અનેક આપણા આગેવાનોએ માન્ય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે હતા ત્યારે એમણે રજૂઆત કરી કે આવા અંગ્રેજો સામે લડનારા નાયક સમાજના આગેવાનો જે શહીદ થઈ ગયા, રૂપસિંહ નાયક, જોરિયા પરમેશ્વર જેવા શહીદ થયેલા યોદ્ધાઓને આપણે ખરેખર યાદ કરવા જોઈએ, એમની યાદગીરીમાં આપણે ક્યાંક મૂકવું જોઈએ, એ સમાજને પણ આપણે આગળ લઈ જવો જોઈએ, એ સમાજે જે કરેલું કામ છે એને પણ આપણે વખાણવું જોઈએ. એના માટે રાજ્યના મુખ્યમંત્રી સોમદાસ સાહેબ કીધું એ પ્રમાણે જાંબુઘોડા ખાતે સભા યોજીને આ ઇતિહાસને આગળ વધારવાનું કામ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે કર્યું. એનાથી વિશેષ આગળ વધીએ ત્યારે ઇતિહાસને યાદ તો કરાવ્યો, આગળ પણ ધપાવ્યો, પરંતુ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, સોમદાસ સાહેબ કીધું એ પ્રમાણે જ્યારે બોડેલી ખાતે, કકરોલિયા ખાતે આવ્યા ત્યારે પણ ફરીથી આપણા શહીદ થયેલા રૂપસિંહ નાયક માટે અને જોરિયા પરમેશ્વર માટે બે પ્રાથમિક શાળાઓના એના નામ સાથે જોડીને, પ્રાથમિક શાળા સાથે એમનું નામ જોડીને એમને શહીદ થયેલા વીરોને યાદ કરવાનું કામ કાયમ માટે આપણે યાદ કરીએ એવું કામ આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. અહીંયા રૂપસિંહ નાયકના પરિવારના અહીંયા ભીમાભાઈ પણ ઉપસ્થિત છે. એવા પરિવારને પણ મેં સત સત નમન કરું છું કે આપણા પરિવારમાં એક નાયક સમાજનો અંગ્રેજો સામે એક દીકરો પેદા થયો. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે અડીખમ રીતે દેશની સેવા કરી રહ્યા છે, એવી જ રીતે એમના પરિવારમાં પણ આપણા શહીદ થયેલા રૂપસિંહભાઈ નાયક જેવા વીર યોદ્ધા તૈયાર થયા અને અંગ્રેજોને હંફાવવા માટે ખાલી તીર કામઠાથી જ એમને અંગ્રેજોને હંફાવીને આપણને આઝાદી અપાવી. એવા યોદ્ધાઓને પણ આજે આપણે યાદ કરીને આપણા સમાજમાં જે કુરિવાજો ચાલી રહ્યા છે, એ કુરિવાજોને બંધ કરવા માટે, એને અટકાવવા માટે અહીંયા આપણા સોમદાસ સાહેબ કીધું એ પ્રમાણે હું તમારી સાથે છું, તમારી પડખે છું. મેં અનેક વાર કહેતો હોઉં કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે દેશના રાજા છે, ત્યારે દેશના રાજા તરીકે એમને જે કર્તવ્ય કરવાનું છે કે કોઈને લક્ષ્મી દાન કરવું, કોઈને અન્ન દાન કરવું, કોઈને વસ્ત્ર દાન કરવું, તો આ બધું દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અગાઉની સરકારો હતી ત્યારે આપણે બધું જોયું કે રાજા તરીકેના કર્તવ્ય કોઈએ નિભાવ્યા નથી, પરંતુ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ દેશનું જ્યારે સુકાન સંભાળી રહ્યા છે ત્યારે આપણે બધા સૌ જાણીએ છીએ કે સોમદાસ સાહેબ કીધું એ પ્રમાણે જ્યારે જ્યારે ખેડૂતોના ખાતામાં 6000 રૂપિયા દેવાનું આવે તો લક્ષ્મીના રૂપમાં દાન કરીને આપણા ખેડૂતોને સન્માન દેવાનું કામ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી રહ્યા છે. અન્ન તરીકે પણ આપણે બધા સૌ જાણીએ છીએ, મફતમાં આપણે અન્ન લઈને અન્નદાનનું પણ જ્યારે દેશના પ્રધાનમંત્રી દાન કરી રહ્યા છે. એવી રીતે અનેક યોજનાઓ કલ્યાણકારી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે રાજાના કર્તવ્ય તરીકેનું કર્તવ્ય નિભાવી.